અઘોરીની માતા છું, હું સાધનાની માતા છું. ગો આજે એંશી વર્ષથી કદાચ ધૂણી બંધ થઈ જાય, પણ હાલે અંગારા કાઢું, હાલે અંગારા કાઢું છું. તો નીતિ જઈને કદાચ હાથ ગાલા તો ધૂણીના અંગારા ના કાઢું, હું માતા નાખ્યો. એ માતા હાલની તારીખમાં ઇતિહાસ છે. આવું મારું દેવનું એવું કહેવું ગોવા જે ગોવા જગતમાં એવો ધૂણો કર્યો કે જગતમાં આજુબાજુ ખબર કે માતા છે, ખોટું કરતી નહીં અને ખોટું મને ફાવતું નહીં, પણ જબરદસ્તી માથું ઉપાડવું હોય અને ખોટો ભાલ લગાડો મારા હું પેલું કરવાનું, મારા નહીં કરવું ખોટું જગત. મને કદાચ આટલી બધી નાખી ભક્તિ કરીને તો મને માતાને પેદા કરી હોય, કદાચ હવા બાવાએ મન તો કદાચ મને માતાને કદાચ ધૂણી સ્થાપી હોય અને ખોટું મને કરવું એ મને માતાને ફાવતું નહીં. પણ માણસ તો જોઈ જોઈ ગણે ગણે અને મારા આવું પડે તો પછી મને માતાને કદાચ શું કરવું, મારા કોઈનું ખોટું નહીં કરવું અને ખોટું કર્યો નહીં. અને જો નાગજી કદાચ જગતમાં ખોટું થઈ ગયું ને એ જગતમાં બાલ નહીં મળે. હું જાગતી છું, સતની છું, વેળાએ છું.
મારી જોગણી ના મળી તો તમારું શું થોત, અમારું શું થોત? દલડાની વાત વીરા કોને જઈને કયો? મારી જોગણી ના મળી તો તમારું શું થોત, અમારું શું થોત? અંતરની વાત વીરા કોને જઈને કયો? એ જોગણી મળીને આ દુનિયા રે મળી, એ દાડોથી અમારી વેળા રે વળી. જોગણી મળીને આ દુનિયા રે મળી, એ દાડોથી અમારી વેળા રે વળી. એને તર ખબર નહીં અમે જી દુનિયામાં હોત, દુનિયામાં હોત. અંતરની વાત વીરા કોને જઈને કયો? હે એવી દલડાની વાત ગોવિંદભાઈ કોને જઈને કયો? હે વાલો વાલો રે, વાલો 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 રે, મારી વઘાર વાળો દેશ. એ વાલો મારો વઘાર વાળો એ વાલા મારા નરેશ ભુવાવાલા, એ વાલો મારો અખત મંડળ વાલો, વાલો વાલો રે, વાલો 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 રે, મારો વઘાર વાળો દેશ. એ વાલો મારો વઘાર વાળો દેશ. એ ગોવિંદ ભોણા હોંભળો તમારી મોમાની માતા મધડું મધડું ધૂણતી હોય. એ જગતમાં ના બને એવું કોમ બનાવતી હોય, કોઈનાથી ના રચાય એવા ઇતિહાસ મારી વઘારની માતા બનાવતી હોય. ઓય આવજે આવજે મારી, એ દુનિયા જોતી રહી જાય એવો અરર કોમ બનાવતી હોય મારી જોગણી બોલો. હરે રે અરે રે કેસ ભૂલે રૂપિયા ભૂલાઈ જાય, મિલકત ભૂલાઈ જાય, પણ મારી વઘારની માતા જીતુભાઈ નો ભૂલાય લ્યા. એ માઝે દાડા કોઈ હગું નતું, ફાટ્યા તૂટ્યા લુગડો ની મારી વેળાયતી મારી વઘારની માતા તમે ઓગળી જલી હોય. અરે રે અરે રે આવજે આવજે મારી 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 વેલેરી વાર કરી માં ખમા કઈ ખબરું લેનારી દેવી આવો.
તે હું જઉં છું, આ ટાઈમ શબ્દનું ડેરું છું, હું વેળાએ દહું બોલું છું, ગોવા હું ધૂણીના અખાડામાં જઉં છું, બળા શબ્દની માતા છું. નાગજી જગતમાં દુનિયામાં ફરજો એટલે હું માતા જવું અખત ધૂણીની છું. તો જે કદાચ સેવા કરતા હો, જે મારા મંડળમાં ઊભા હો, જે મારા બોલમાં રહેતા હો, હું ધૂણીની માતા છું.
કોઈ દાડો કદાચ હાસી મજૂરીનો કદાચ પોત ફૂલ ગોવા નાખ્યા હોય ને તો જગતમાં કદાચ હવા ફૂલ તમને નાલું માતા નાખ્યા હોય તે કદાચ કરમ હોય ને જેના લેખ હોય ને જેના નસીબ હોય તે હું માતા બાર મહિના મારા પર ફૂલ પડે ને જગતમાં બાર મહિનાનો ફૂલ તમારો કદાચ માતા ઉપર પડે તો લેખ ઉપર મેઘના મારે. હું આવતી નહીં, હું આવું એટલે કદાચ પોતે અંગાર અખડીને ધોણો છું. મારો ઇતિહાસ છે. હું વેળા એવું કહું છું તે ધૂણતી હોઉં ને તો જગતમાં હત રાખનારી માતા છું અને વતનની પાકી છું, ધંધા પાણીમાં મજા કરનારી માતા છું. તમારો ગમે ધંધો પણ હું હત રાખવાળી માતા છું. પછી એક દાડો ભલે ખોટો ધંધો ગોવા થઈ જાય તો વેપાર આપણને ફાવે છે. આ એમ માતા વેળા છું, પણ વેળાએ ખોટું કોનું કરતી નહીં, ખોટું કોનું સલાવતી નહીં, બોલી બીજું બોલતી નહીં. આ માતા ધૂણો છું તે મારો ભગવાન હવનું વેળા યાદ એવું કહે છે. બહુ મારા આશીર્વાદ છે જીના તે હું જૂનીનું દેવ છું. હું આજ મજા જ કહેવાનું પિયાલો પીવા આવું પછી આવતું નહીં કોઈ. અને જો આ પાટ ઉપર ધૂણીને કદાચ જેના કરમે કદાચ લેખ લખીને દઈ એવું ને તો જેટલો નાલવાને એમાં કદાચ ખોમી નહીં મેલું. પૈસામાં ધંધામાં મજૂરીમાં કદાચ જો હાસો નીતિનું દર્શન કર્યા તો વિશ્વાસ રાખજો તો પડે આવું છું. અને જેને બોલું ને કદાચ પડે ભેગું કરું છું. મારો ભગવાન એવું કહે અને જે વિદ્યાના લેખ લખાય કદાચ લખ્યા વગર મિલતી નહીં. આ માતા વેળા એવું બોલું છું. મારા પણ જગતમાં બધું છે. જગતમાં મારા કોઈ લેવા જવાનું હોય નહીં. મને ભગવાનને આલે દાડા જોડી દંડાનો દેવનો કદાચ ભરીને જ આલ્યું હોય તે ગારા પાકો ખાલી થયું ને થા નહીં. હું વેળા એ માતા ધૂણું છું. ભક્તિની શું વેળાની શું અને સમયની લઈશું અને પડે દીના એવું કહું છું, કોઈ દાડો મારા થડા કદાચ નાખ્યું નહીં કે મારા ભૂમિકામાં કદાચ એક દાડો ઓટો મારી નીકળ્યા હોય ને આ નીતિ તો એને કદાચ પૂરું પાડે. હું એવું નહીં કરી મારી માનતા રાખવાનું પૂરું થાય, મારી અગરબત્તી કરવા પૂરું થાય, હું જહું છું. પણ મારા જહુના બહુ આશીર્વાદ છે. જે કદાચ નીતિથી નમો છો, જે વિશ્વાસની મજૂરી કરો છો એની બહુ બોંધ રાખું છું કે આ વેળાએ કદાચ બે હવાવાળા ગણો, કોઈ ઘેર ઘરવાળો કદાચ દર્શન કરનારો ગણો, આજના શિવરાત્રિના મોટા દાડા મારા ગુરુનો દર્શન કહેવાય. હું અહીંના નેસસ છું. અને આ કદાચ ફૂલ વેરી રૂપિયો નાખ્યો હોય તો હાસો દર્શન કરી જવાય તો હું ધૂણીની માતા કદાચ એવું કહું છું, તમારું કદાચ સોપડો લખ કાઢી સમજી લેવા. કાગળિયા લખ્યું તમારી પેઢીમાં કદાચ શોખ તમારા કહો ભૂલ ચૂક થતી એમાં કદાચ સુધારો કરવાળી છું. તમારા દેવને બહુ કદાચ ભેગી થઈ મળવાવાળી માતા છું. એ હું વેળાએ માતા બોલું છું. પણ બે અવસર વરમાં લાવું છું, જો હારા મારો કદાચ ના લાવ જગતમાં માતા નહીં. મોણસ મોણસની રીતિ રીતિના જગતમાં નમ ના એ પાછી જણા હાથીએ સડી એ માતા છું. એ હું શીખોતર છું ગોવા. એ દાડે જગતમાં હાથી એવું નામ નતું, હાથી સડી હતી પધરામણી સડી હતી માતા છું. ગો સ્વાભે હાથ રાખવાળી ગોમે શબળો બેઠી હતી માતા છું. એ દાડા સડેલી માતા છું. એ કદાચ સડી જગતમાં ગોવા ખબર પડશે કે હું માતા સડું છું. એવો મારો નામ છે, મારા ઇતિહાસ છે નામથી આ બધું હું કરી નાખેલું છે.
આ બધું કરી નાખેલું છે. અને કોઈ કરવું એ શું હવે હારી હાલું તો કોઈમાં ખોટી ના બના. અને હાલવાની આપણે વેપાર નાખી ફોટો નહીં હાલે, પણ કલમ આલી હે ને તો કલમની કિંમત કરતા છે સાંભળે છે. તે સાઉન્ડ વાળા સાઉન્ડ વગાડે તો જગતમાં તમારું કોઈ વગડી કરે, હું બેઠી છું વગાડવા. હા, તે તમે બધા ગાડીઓ લઈને નીકળો તો કદાચ જગતમાં આપણે ખોટા હોય, પોલીસ હાથ મારે તો આપણે કે પોલીસનું ખોટું થાય. ખોટા છે તો સહન શક્તિ કરી દે, ભાઈ ખોટા છીએ, આપણે કોઈનું ખોટું નહીં કરવાનું. ખોટાની જય ના થાય, હાસાની જય થાય. બે હાથ જોડે ને અમે દેવ હાથમાં આવે, ખોટું કરે ખોટું જ થાય. સૂર્વંશી અવકાર થવું ને તો ઘણું કાઠું છે. પાટ ઉપર એવું કહું છું, મારા દેવના થયા, તમારા કુળના થયા અને તમારા ગોતરના થયા, જગત માટે દુનિયાની અંદર કોઈને હાથ લાંબો કરવાનો દાડો ના આવે. હવના માટે કહું છું. એટલે પળ લઈને હું તો વેળાએ બોલું છું, પળ લઈને ધૂણું છું ગોવા, અને પળ લઈને આશીર્વાદ આલું છું. એટલે મોનાને શિવરાત્રી મોટો દાડો થઈ, મને માતા કદાચ તમારા માટે મોટી થઈ ગઈ. કોઈ કદાચ દર્શન કરે, કોઈ માતા મળી કે ના મળી, પણ હું વઘારના ગોદે તમને બધાને મળી. આવું મારું દેવને એવું કહેવું છે. હું એને મારી બાધા રાખો તો મળું, પણ સમય મળી તો એની પેઢે કદાચ એક દાડો યાદ કરવાની. કયા વઘારમાં બોલી હોય કદાચ સોપડે છે ધૂણીની માતા બોલી હોય કદાચ કોઈ દર્શન ના કર્યા કરે તો ખબર પડે માતા ઊભી છે. મારા લેખ છે, શબ્દોની માતા છું. મને તો છે મેકીને જતા રહ્યા, હું તો આ છે તો તમારો બધાની એવી વાત છે. મારો ગુરુ કોઈ કમ નતો, મને લાવનારા કમ નતા. આવા ઇતિહાસ છે. જે જેને જરૂર છે, જે જેને કદાચ બાકી છે એનો ટાઈમ ટાઈમ આલી દો. આ નાલ જગતમાં મને રોમ રોમ નહીં કહેવાય, પણ વાટ જોજો મારી હું આવ્યો ખરી.
જતા રહી જતા રહી. બોલો જોગણી અખત સિકોતર માતની જય.